Gujarat રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર તાપી જિલ્લાની પ્રેસ કોન્ફરન્સમાં ભ્રષ્ટાચાર મામલે જવાબ ન આપી શક્યા તો પ્રેસ કોન્ફરન્સમાંથી માઇક ઝટકી મંત્રીજી ત્યાંથી જતા રહ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. તેમજ કેટલાક મીડિયા કર્મીઓને કવર આપીને આ ઘટનાને છાવરવા માટે પ્રયત્ન કરવામાં આવેલ હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશોત્સવ લખેલ હોય તેવી સાયકલ ભંગાર અવસ્થામાં વ્યારા સુગર મિલના કમ્પાઉન્ડમાં ગત દિવસોમાં જોવા મળી હતી, જેને લઈને અનેક અખબારો તથા ચેનલોમાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. તેમજ વહીવટી તંત્ર સામે પણ અનેક સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, કારણ કે બે હજાર ત્રેવીસ પ્રવેશોત્સવ લખેલ સાયકલ ધૂળ ખાતી હાલતમાં પડેલ હોય તો બે હજાર ત્રેવીસના વર્ષમાં વિદ્યાર્થીનીઓને સાયકલ આપવામાં આવી હતી કે નહીં તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો હતો. જો કે આજ રોજ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર તાપી જિલ્લાની મુલાકાતે આવનાર હોય ત્યારે આ સાયકલોનું રંગરોગાન કરવામાં આવ્યું હતું અને આ જૂની સાયકલોને નવી સાયકલ બનાવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે કુબેર ડિંડોરને લઈને સરકારી પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ પ્રેસ કોન્ફરન્સમાં કુબેર ડિંડોર દ્વારા આહવા ખાતે યોજાનાર કાર્યક્રમને લઈને માહિતી આપવામાં આવી હતી, જેમાં એક પત્રકાર દ્વારા પૂછવામાં આવ્યું હતું કે બે હજાર ત્રેવીસમાં પ્રવેશ ઉત્સવ લખેલ સાયકલનું નવીનીકરણ કરવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, તો શું આ જૂની સાયકલ જ વિદ્યાર્થીનીઓને પધરાવી દેવામાં આવશે? આ સવાલ પૂછવામાં આવતાની સાથે જ ભાજપના મંત્રી કુબેર ડિંડોર પ્રશ્નનો યોગ્ય જવાબ ન આપી શકતા પ્રેસ કોન્ફરન્સમાંથી માઇક ઝાટકીને ઉઠીને ચાલતી પકડી લીધી હતી. ત્યારે પહેલા જુઓ આ વિડીયો, જેમાં ભાજપના મંત્રી કુબેર ડિંડોર માઇક મૂકી ત્યાંથી જતા જોવા મળ્યા.
એટલે એક વર્ષથી આ સાયકલ વ્યારા સુગર ખાતે પડી હતી, જે અ, નું રંગ રોગાણ કરીને એજન્સી દ્વારા આપવામાં આવી રહી હોય એવું કંઈ?
સાહેબ,
આપને હકીકતલક્ષી રિપોર્ટ મેળવી અને પછી આપને વાત કરીશું.
સાહેબ, ખેલ સહાયક અને આજે શિક્ષણ સહાયક છે સાહેબ.
જો કે જૂની સાયકલને જ રંગરોગાન કરીને ભંગાર સાયકલને વિદ્યાર્થીનીઓને પધરાવી દેવામાં આવનાર હોય કે આ સાયકલમાં કૌભાંડ આચરવામાં આવેલ હોય તે અંગેની બાબત છુપાવવા માટે કદાચ પ્રેસ કોન્ફરન્સમાં આવેલ તમામ મીડિયાકર્મીઓને કવર આપીને મામલો રફેદફે કરવા માટે જણાવવામાં આવ્યું હોય તેવું જણાઈ આવ્યું હતું. જો કે કેટલાક મીડિયાકર્મીઓ દ્વારા જ આ કવર લેવામાં આવ્યું હતું અને અન્ય કેટલાક સ્વાભિમાની અને કર્તવ્યનિષ્ઠ મીડિયાકર્મીઓ દ્વારા આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને સત્ય હકીકત પ્રજા સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે ઉલ્લેખનીય છે કે શું આ ભાજપના નેતાઓ દ્વારા ભ્રષ્ટાચારને છુપાવવા માટે મીડિયાને પણ ખરીદવા માટે પ્રયત્ન કરવામાં આવે છે? તો શું ભાજપના અન્ય નેતાઓ કે મંત્રીઓ દ્વારા આ રીતે ભ્રષ્ટાચાર આચરીને ભ્રષ્ટાચારને છાવરવા માટે પ્રયત્ન કરવામાં આવે છે? શું મંત્રીઓ દ્વારા વિદ્યાર્થીનીઓ સાથે પણ છેતરપિંડી કરવામાં આવે છે? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે સમગ્ર મામલાને લઈને પંથકમાં અનેક તર્ક વિતર્કો સર્જાતા જોવા મળી રહ્યા છે. જો કે હવે આ મામલો આગળ શું વળાંક લેશે તે તો પ્રશ્ન જ રહ્યો.